પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે ડુંગળીના જે ભાવ છે એ કાલે જ અત્યારે એમના મોવાના ઘણા બધા ખેડૂતોને યાર માં ફોન આવ્યા એટલે અમે અહીંયા આવ્યા કે કાલે અઢીસો થી ત્રણસો રૂપિયા સફેદ ડુંગળીનો ભાવ હતો એ આજ એકાએક બસો થી હવા બસો રૂપિયા થઈ ગયો એટલે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક છેતરવાની આ માર્કેટિંગ યાર્ડના નેતાઓ લૂંટબાજ વેપારીઓ અને ડીઆઈડીએસનવાળાની મિલી ભગતથી આ ખેડૂતોને છેતરવાનું એક મને પચાસ રૂપિયા દબાવી રાખવાના એવી જ રીતેથી લાલ ડુંગળીની અરજી થાય છે જ્યાં પણ પાંચસો છસો રૂપિયા હતા એને બદલે અત્યારે અઢીસોથી સાડી ત્રણસો રૂપિયા ઉંધી છે એટલે ડુંગળીમાં એક મોટા પ્રમાણમાં ખેડૂતોને છેતરવાનું કાવતરું હાલે છે એવો અમારો ઘણા સમયથી ખુલ્લે ખુલ્લો સરકાર અને આ માર્કેટિંગ યાર્ડના નેતાઓ ડીઆઈજીસીવાળા અને લૂંટ બાદ વેપારીઓને ખુલ્લો અમારો પડકાર છે કે તમે ખેડૂતોને લૂંટો છો અત્યારે અમને જાણવા મળ્યું કે થોડાક દિવસ પહેલાં ખટારાવાળાની હડતાલ કરી અને ખેડૂતોની ડુંગળી લાવવાનું બંધ કરાવ્યું એટલે તમારા ખટારાવાળાને પાંચ રૂપિયાનું ભર વાળતો હતો એના સાડા પાંચ રૂપિયા કરતા પૈસા વધારી દીધા એક છેલ્લી અને સાડા પાંચ રૂપિયા જે દૂધ ડુંગળી દેતા એના છ રૂપિયા કરી દીધા પણ તમે આ એક થેલીએ પચા પૈસા વધાર્યા તો તમે મને પચાસ સો રૂપિયા હું લેવા છોડીને ગયા એક મણે તમે પચાસ પૈસા ભાડું વધારી બે એક થેલીનું અને ખેડૂતોના એક મણમાં પચાસથી સવા બસો રૂપિયા તમે એક મણે તોડી નાખ્યા એટલે આ તો મહવાના જે યાર્ડમાં ખેડૂતો ડુંગળી લાવે છે એની રોજ એને એ એ ખેડૂતોને રોજની કરોડો રૂપિયાની ખોટ છે અને એ ખોટનું મુખ્ય કારણ જો કોઈ તો આ માર્કેટિંગ યાર્ડના નેતાઓ બાબુ લૂંટબાજ વેપારીઓ અને આ ડીઆઈડીસીના જે લૂંટબાજ ઇરિડેશનવાળા છે એ ખેડૂતોને ખુલ્લે આમ ક્ષેત્ર છે એવો અમારો સીધે સીધો આક્ષેપ નથી આ સીધે સીધી અમારી રજૂઆત જ છે અને સીધો એની ઉપર ચેલેન્જ છે કે તમે ખેડૂતોને લૂંટો છો આમાં બીજી એને જે થવું હોય કરી લે જેમ કરવું એમ કરી લે બાકી ખેડૂતો એને લૂંટબાજી ચાલે છે લૂંટબાજી ચાલે છે લૂંટબાજી ચાલે એટલે અત્યારે ભંગારનો ભાવ લોખંડનો ભંગાર વેચવા જાઓ ને તો ત્રીપત્રી રૂપિયાનો કિલો છે અને અમારી ડુંગળી ચાર ચાર મહિનો ખેડૂતોએ પકવેલી હોય પરસેવા પાડેલા હોય એને અત્યારે તમે આઠ રૂપિયાને આઠ રૂપિયાને દસ રૂપિયાની મળ રાખેલી હતો એટલે તમે હું સમજો છો આ કેટલી મહેનત કરે એક વીઘો ડુંગળી પકવવા પાછળ ખેડૂતને એક વીઘો જો ડુંગળી પકવવી હોય તો ઓછામાં ઓછા એક વીઘામાં પાંચ હજાર રૂપિયાનો ખર્ચ કરવો પડે અને વધીને એંસીથી પંચ્યાસી હજાર રૂપિયાનો ખર્ચ થાય ત્યારે આ એક વીઘો ડુંગળી પાકે અને અત્યારે આ સફેદ ને લાલ ડુંગળી જે ખેડૂતો લાવે છે એના અમને મોટાભાગના ખેડૂતો એંસીથી પંચ્યાસી ટકા ખેડૂતો એમ કહે છે કે અમારા છે ખો તો ખોખ ખારા ખેડૂતો હોય અને હારી પશુ હોય એવાને પાંચ ટકાને ઉતરે બાકી મોટા ભાગના ખેડૂતોને અત્યારે ડુંગળીમાં મોટા પાયે ખોટ જાય છે આમાં પૈસા મળતા નથી આ તો ના છૂટકે એને વેચવી પડે જો ન વેચે તો મૂળગા બધું બધું જાય એટલે અત્યારની મહેનત ખેડૂતોને મળે બાકી કાંઈ ખેડૂતોને મળતું નથી સરકાર કે આ માર્કેટિંગ યાર્ડના નેતાઓ કે મોટા મોટા અધિકારીઓ જે ફાંકા ઠોકતા હોય તો એની વાત ખોટી છે આવનારા દિવસોમાં જો ખેડૂત જાગૃત થશે તો ભાવનગર મોવા તાજા ગોંડલ વગેરે માર્કેટિંગ યાર્ડ ઝડપે સલાક કરાવવાની અમારામાં તાકાત છે પણ જો ખેડૂતોની એકતા થાય તો જય હિ જય